Amreli માં inner wheel club of Amreli દ્વારા ભાવશક્તિ કાર્યક્રમનું આયોજન થયું. Amreli inner wheel club of અમરેલીના પ્રમુખ ડોક્ટર મિલીબેન ઠાકરના નેતૃત્વ હેઠળ ભાવશક્તિનું પ્રદર્શનનું આયોજન જયસિંહપરા કન્યા શાળા ખાતે કરવામાં આવ્યું. amreli નગર સેવા શિક્ષણ સમિતિના અધ્યક્ષ તુષારભાઈ જોશીની સંમતિથી આ સમગ્ર આયોજન થયું, જે અમરેલીની અનેક શાળાઓના વિદ્યાર્થીઓ અને વાલીઓએ નિહાળ્યું. આ પ્રદર્શનમાં આત્મરક્ષા, તંદુરસ્તી, એક નાગરિક તરીકે પોતાના હક અને ફરજો, મહિલાઓની સલામતી અને સશક્તિકરણ સંબંધિત માહિતી, સ્ત્રીઓની પ્રેરણાત્મક કથાઓ તથા AI tools, alarm, chilli spray જેવા અનેક ઉપકરણોનો સમાવેશ કરવામાં આવ્યો. આ પ્રદર્શન મહારાષ્ટ્રથી આવે છે. ભાવશક્તિ પ્રદર્શનના માધ્યમથી નારીની સલામતી અને સશક્તિકરણ માટે જાગૃતિ લાવવાનો આ ભગીરથ પ્રયાસ કરવામાં આવેલો હતો.
હું doctor Mili Thakar, Inner Wheel Club of Amreli ગીરના president. અમે અહીંયા જયસિંહપરા કન્યા શાળામાં જે મહારાષ્ટ્રથી આખી ટીમ આવેલ છે, એ લોકોને એક્ઝિબિશન અહીંયા કરવામાં મદદ કરેલી છે અને તુષારભાઈ જોશી, કે જે નગર સેવા શિક્ષણ સમિતિના ચેરમેન છે, એમના પરિપત્રથી અમે આખા અમરેલીની દરેક ગવર્મેન્ટ અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલને આમંત્રિત કરી અને બધા જ બાળકો અને વાલીઓ માટે એક્ઝિબિશન ખુલ્લું રાખેલું છે કે જેથી બધા જ આનો લાભ લઈ શકે. Thank you.
હું Babita Devre, district chairman, district 306. ઇનરવ્હીલની એક સંસ્થા છે મહિલાઓની, જે આખા જગતમાં છે અને અમે સેવાના કામો એ સંસ્થા મારફત કરતા હોઈએ છીએ. આજે અમે અમરેલીમાં એક એક્ઝિબિશન લઈને આવ્યા છે, જેનાથી મહિલાઓને આપણે સક્ષમ બનાવી શકીએ. આજકાલ જે આપણા અહીંયા બધી રેપ કેસીસ ચાલી રહ્યા છે, મહિલાઓ સુરક્ષિત નથી, ગર્લ્સ બહુ ગભરાય છે બધે જતાં, તો એ બધાને આપણે એમાંથી છોકરીઓને સેફ કરવા માટે અમે આ એક્ઝિબિશન લાવ્યા છે, જેને કરીને એમાં બધી વસ્તુઓ કવર થાય છે. એમને સાયબર સિક્યુરિટી, એમને હેલ્થ અવેરનેસ, એમના લીગલ રાઇટ્સ, એમને સાયન્સ, ઇવન સેફ્ટી ટૂલ્સ શું છે જે સાથે રાખવા જોઈએ, એ બધી જ વસ્તુઓ અમે એમાં કવર કરેલી છે, જેથી કરીને આપણી દીકરીઓ બહુ સેફ પોતાને મહેસૂસ કરે એના માટેનું આ એક્ઝિબિશન છે. તો બધાએ અને અટેન્ડ કરો એવી અમે ઇનરવ્હીલ તરફથી આહ્વાન કરીએ છીએ. Thank you.